સીતારામ બતાવીને. આવડું મકાન છે, બહુ મોટું મકાન નથી, પણ રોડ ટચ મકાન છે. એમાં બા જો કોબરા માયરે જ રાખે, માયરે જ રાખે. હાઈવે રોડ ઉપર મકાન છે. અને પ્રશ્ન એ થાય કે આ બાજુ ખુલ્લો પ્લોટ છે. આ અમારું મકાન છે. અહીંથી સીધું ઠેઠ વાં સુધી છે, ડેલા સુધી. નાના જીવને ક્યાંય હક નથી. રોડ ઉપર બેહે, વાં બેહે, વાં બેહે, એટલે નોન સ્ટોપ આપણે તડકાનું, જો તડકો આવે છે, હજી બહુ છાંયો નથી આવ્યો, ત્યાં ત્યાં બેઠું રહેવાનું આપણે એની ચૂકવી પેરો કરીને. ઓલા બાજુ હિમાંશુભાઈ છે, મને હાય હાય હેલો હેલો કરે છે. આ તસવીર લઉં છું ખુલ્લા પ્લોટની. હા, એટલે જ લઉં છું. સતત અવિરત આ પ્લોટની અંદર ગાયું, ભૂરડા, ખૂટિયા નોન સ્ટોપ બાંધે જ રાખે, બાંધે જ રાખે. વાહન કાંઈ પડ્યા હોય તો ભાગીને ભૂકો બોલાવી દે. હવે એ આ ગલઢા માણસને દરેક વાર તમે રેઢા મૂકો. અત્યારે હમણાં એવા નથી ખૂટિયા, એટલી વાર છે, એક બે ગાયું જ છે. આમ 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 ઓલી બાજુ ખૂટિયા રખડે છે, એ હમણાં થોડીક વારમાં આવશે. માણસ તડકાના ગરમી બહુ છે તો બહાર નીકળે. અમારે અત્યારે થોડોક છાંયો આવી ગયો, મેં પાણી બધે છાંટી દીધું અત્યારે. હવે આની અંદર તમે બાને રોડ ઉપર નીકળવા એકલા દ્યો તો શું હાલત થાય? એટલે નોનસ્ટોપ આપણે અવિરત એની બાજુમાં બેઠું રહેવાનું, એમ ધ્યાન ચોકી પેરો કરી રાખવાનો. જ્યાં સુધી અંદર નહીં કરે ત્યાં સુધી મારે અંદર નહીં કરવાનું, કારણ કે નાનું બાળક છે ને, એને તમે બાંધી દો એક પગ તો થોડીક વાર બાંધીને બેઠું રહ્યા અને બંધાય એ નહીં ને કંઈ વાતમાં સમજે નહીં. એટલે આવા બાના પરાક્રમ છે. ટેસ્ટથી પોતે બેઠા છીએ. સીતારામ બધાયને. હમણાં બાને કાયમ ગોલાનું બંધાણ થઈ ગયું છે. અમારા ત્રિકમભાઈ એમ કહે કે ખવડાવો, વાંધો નહીં, હું કાંઈ ખરાબ વસ્તુનો યુઝ કરતો નથી. જાણીતા છે, છેલ્લા 30 વર્ષથી હું જોઉં છું અમારા ભાઈને ગોલા વેચતા. કોઈ દિવસ ઉધરસ કે શરદી કે કંઈ થતું નથી અને સારી ક્વોલિટી વાપરે બધી. પાછી બાનેમાં તો સારામાં સારી વસ્તુ વાપરે. મસ્ત 10 રૂપિયાની જો આખી ડીશ ભરી દીધી છે બાને, ને ટેસ્ટથી ગોલાનો આનંદ લે છે ગરમીનો. હમણાં કાયમ લઈ દઉં, એકેય દી ખાલી ન જાય ગોલા વિનાનો. તમે દેખાવ પ્રફુલાબેન. મોઢું જો કેમ થાય બાનું, પટક પટક પટક. ગોલો અને ઠંડી વસ્તુને છે ને બાને બહુ જ ભાવે. આઈસ્ક્રીમ લઈ આવે તો કે ડ્રાયફ્રૂટ વિનાનું હોય ને તો વાંધો ન આવે. એક માટલા ગુલ્ફીવાળો હમણાં કે દીનો નથી નીકળ્યો. એક માટલા ગુલ્ફી બાને બહુ ભાવે. એ માટલા ગુલ્ફીવાળો નીકળે એટલે બા સીધા મારા સામું જોવે. વેન ન કરે હો બિચારા કાંઈ કોઈ દી ક્યાં લઈ દે ને લઈ દે. મારા સામું જોવે ને કાંઈ વસ્તુ ખાવી હોય ને એટલે હું સમજી જાઉં. હમણાં ગોલાવાળા જેવા ભાઈ નીકળે ને એવા મને કંઈ હમણાં હાથ અડાડીને ઘોકા મારતા હતા, ઝોલો આવે એમ, લઈ દઈએ કે નહીં મારી બહુ એમ.
પોતાની ખીસીમાં પૈસા છે, એ પૈસા એ પોતે રાખી મૂકે, એમાંથી ન કાઢે, મારા સામું જોવે.
ખાવો.
ના બા, તમે ખાઓ. કાલ તો મેં ખાધો તો બોલો, બે હાહુ હવે ખાધો તો. મને છે ને આને ઠંડુ નથી, બરફવાળી વસ્તુ હદતી બહુ, એટલે હું ઓછું ખાઉં. બાને વાંધો નથી આવતો. ટેસ્ટથી ગોલાનો આનંદ લઈએ. પગ ઉપર પગ ચડાવ્યો અને ટેસ્ટથી ખાય. અમારા આખી શેરીના છે ને છેલ્લા 30 વર્ષથી આ ભાઈનો, હું આવી તે દી મને તો યાદ છે કે આખી શેરીના એક જ ભાઈની રાહ જોતા હોય, કારણ કે ક્વોલિટી ને ક્વોન્ટિટી બધું બરાબર હોય ને અને ભરોસાપાત્ર હોય. બાકી તમે બહારની વસ્તુનો બહુ ભરોસો ન કરી શકો. અને અમારા ત્રિકમભાઈ ગોલાવાળા છે, ક્રિશ કનૈયા હા, કનૈયા ગોલા છે નામ છે એનું. સારી વસ્તુ વાપરે બધી.
ખાવો તારે.
ના બા, જો કેટલા આગ્રહ કરે છે, કેવા કીએસ મને, ખાવો તારે, ખાવો તારે. બધું બાને બધું હાઈ ક્વોલિટીનું જોઈએ બેન. હે હા, ભોગવી લીધું, ભોગવવું તું દુઃખ એટલું બધું. સાચી વાત છે. શેરીના કીએ બધા કે બાઈએ બહુ દુઃખ ભોગવા ને તે હવે સુખ જ ભોગવા. જો નાની ઉંમરમાં છે ને બાઈએ બહુ દુઃખ ભોગવી લીધું, એટલે પહેલાં દુઃખ સારું. નાની ઉંમરમાં જ્યારે આપણાથી કામ થતું હોય ને તો થાકવું નહીં કે હાય રે મારે આવું દુઃખ ને આવું દુઃખ ને આવું દુઃખ ને એટલા ટહેડા કરું ને બાઈએ ટહેડા દિન રાત કર્યા છે, એટલે અત્યારે સુખનો વારો આવ્યો છે. હાલો આવજો બધાય. બાજુમાં હરખા થાય છે બા, દેખાય મોટું કે નહીં એમ જોહે. રોડ ઉપર બેસીએ ને ઓલા ભગવાનના નો સૈનિકો બહુ બાર બાર રાખીને બે બેઠા હોય, અમે એની જેમ બે સૈનિકો છીએ, બાર ને બાર બેઠા રહીએ. હા, આંગરા ન અડાડો, આંગરા ને એમાં ગોકાટ મારે એવા છે ને. એને રમત થાય મોબાઈલ રે, મોબાઈલ હોય ને તો એને આનંદ આવે, આમ જોઈએ રાખે ને આમાં માંગડા ભરાવી રાખે ને એમાં ટચ મોબાઈલ હોય એટલે એમાં તરત આંગળી બદલાવે ને એટલે કંઈક બીજું દેખાય, એટલે એને એમ કે આમાં કંઈક દેખાય. કઈ વિડીયાની ને એને થોડી ખબર છે કે વિડીયો ઉતરે છે ને જગત આખું જોહે અમને. થોડીક વાર બાયણે 1 કલાક 1.5 કલાક એની પાસે કાઢવી જ પડે. જો ચાલુ. બાજુ બેઠા રહીએ ને એટલે નેખરા ચાલુ કરી રાખે. ઉંમર પ્રમાણે છે ને જેનો કપડાં બિચારાના વ્યવસ્થિત રહીએ, આપણે બધુંય જોવું પડે. એક એક વસ્તુનું રોડ ઉપર બેસે એટલે ધ્યાન રાખવું પડે. તો એ ઢારવામાંથી ચણિયો તો પહેરાવી દીધો છે, હવે વજન ઉપડતો નથી ઢારવાનો, એટલે ટ્રેડિશનલ ઢારવો હોય અમારો. મારી મમ્મી ઢારવો પહેરે ને બાઈ ઢારવો પહેરે. હવે ઢારવા હવે ઉપડતો નથી, બાનો વજન એટલો નથી. દેખાય? હા, જો તને હાથ અડાડે એમાં, જો મોબાઈલમાં હાથ અડાડે. ચમકુબાઈ એવી છે અમારી ડોસીમાં.
બસ.
બસ રેડી.
હા.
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 હા. છોકરોને કે હું આમ કરું મમ્મી? મમ્મી કે આ બે થોડીક વાર છે ને ઓટલો બદલાવશે. હવે હું અહીંયા બેહું, હું એમ કહું કે હા એટલે બેસી જાય. વળી પાછું એમ કે હવે હું આમ કરું, આપણે એમ કહીએ ને કે હા એટલે બેહી કરે એમ. એટલે બાળકમાં ને છોકરામાં ને ગલઢામાં કંઈ ફેર નહીં, આપણે પૂછી પૂછીને કરે, પણ બા તો ધાર્યું તો પાછું એનું જ કરે, એમ કરવું એમ જ કરે. ચીબડી બહુ ભૂંડી છે. જો જો વેરતા તરત વાર લઈએ. જો કરે ને, આપણે જેમ કરીએ ને એમ કરે. ભાવના ભીખા હોય આ બધાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો કેવી હાલત થાય, એના આત્માના આતેડી કેવી બરે. અને છોકરાઓને શિશુ મંગલની અંદર મૂકી આવીએ તો છોકરાઓને મા બાપનો પ્રેમ ન મળે. આપણે ન મળ્યો, શિશુ મંગલમાં મૂકી આવ્યા હોત આપને, આપણે મા બાપનો પ્રેમ શું છે એ ખબર પડે. અને ગલઢાવનું એવું જ છે, એને છોકરાઓનો પ્રેમ જોતો હોય. ખાવા તો તમે ગમે એ દઈ દ્યો ને, એને કંઈ ખાવાની પડી ન હોય. સીતારામ સીતારામ બોલાય, સીતારામ સીતારામ સીતારામ.
રાખે આવે જો.
હા. તું જે કેવું
આવે જો આખો.
આ
અડધો.
અડધો ક્યાં ગયો?
આખો.
આખો છે. એક એટલો કોબો પડી ગયો એકમાં ભટકાઈ ભટકાઈને, જૂના બહુ છે અને હવે નવા કરાવીએ તો એમને એમ પડ્યા રહીએ. અટાણે હોનાના ભાવ કેવા છે બાપા, હોનું થાય નહીં ઘડીકમાં. રોટલાના માંડ થતા હોય તો હોના ક્યાંથી કરાવવા? મોંઘવારી ફાટી નીકળી. 70,000 રૂપિયો કે 65,000 રૂપિયો ભાવ છે.
અડધો ક્યાં ગયો? અડધો ક્યાં ગયો?
અડધો ખાઈ ગઈ.
ખાઈ ગઈ કે હું અડધો વેટલો?
ભૂખી થઈ ગઈ.
હે?
એ ખાઈ ગઈ.
હે? ઈ કે અડધો હું ભૂખી થઈ ને તે અડધો વેટલો ખાઈ ગઈ. એવા નાટક બાજ છે. નાટક કર્યા રાખે આપણા હામાં બેઠા બેઠા. અહીંયા ઓલાને ગરમી થાય કે હા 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 કરે છે કૂતરો બેઠો બેઠો. ઠંડુ પાણી નાખી દીધું નીચેથી, બિચારા બે રોડ તપતા હોય. પશુ ને પક્ષી ને માણસ ને બધાને ગરમી હાવ ખાઈ ગયું. જેને જોવે ને એને ગરમી ગરમી, હાય ગરમી હાય ગરમી કરે.
નહીં દે.
સીતારામ. હાલો બાકી એક મેલ દે, મેલ દો.
હા.
હા.
જો ઓલી ફોટો પાડે, ફોટો પાડે.
<laughs> કે ફોટો પાડે?
ફોટો પાડે.
હા.
હા.
બે ત્રણ પાડી લે અમારા મા દીકરાના, મા દીકરાના બે ત્રણ પાડી લે ફોટા. બોલો સીતારામ, સીતારામ બોલો.
સીતારામ.
હા, દી હાથમાં ને હાંજે 6:30 થયા તો ભગવાનના થોડાક નામ લેવડાવો.
રાધે.
તમે પુણ્ય પ્રાપ્ત કરો ભેગા.
રામ લક્ષ્મણ જાનકી.
રામ લક્ષ્મણ જાનકી સદા કલ્યાણ કલ્યાણ.
સદા કરો કલ્યાણ.
એક ઘડી આધી ઘડી, આધી ઘડી બિલકુલ તુલસી બેઠે કંસ કરે કોટમ કોટમ અપરાધ. 14 વર્ષે મેં બ્રહ્મારત્ને યારે જીવન જો બન ઓ બને ચોથો બેટા સત્સંગમાં જીવન
ગાફલ હોય. તુલસી આ સંસાર में ભાત ભાત કે લોગ
સોચે મિલશે
ના સંજોગ.
કોટનું કાબા તોય ના સુજે હરિભજન સત્સંગ આધા સવાજ
ભર દુવાર કે પાસ શંભુ ગયા કૈલાસ.
શંભુ ગયા કૈલાસ, શંભુ ગયા કૈલાસ.
કૈલાસ, શંભુ ગયા કૈલાસ.
નિજ નિજ આશ્રમ પધારો.
નિજ નિજ આશ્રમ પધારો.
સિયાવર રામચંદ્ર કી જય. એને
અમૃત
ના ના, એને યાદ કરાવો ને તો બધું યાદ આવી જાય. અટાણે નહીંતર એને મગજ અટાણે છે ને આમ આમ કામમાં રહીએ છે.
હા,
અટાણે મગજમાં કામ જ કરી ગયું. સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ કરવાનું. અટાણ હવે ઈ કે દિયાતમાં નો કઈ કરાય.
દિયાઈથે કચરા જ ન વરાય, દિયાઈથે મેં કચરા જ ન વરાય.
સીતારામ સીતારામ.
આ બેઠી બેઠી અહીં ખરવર ખરવર એને ખાઈ લીધું, પેટ ભરાઈ ગયું છે.
જોજો
હા, સીતારામ સીતારામ.
जीवन का फल होय तुलसी आचार पाँच पाँच करो सब जन्म નદીના સંતો કોટનો કા બાપ તોય ના કા હરિ ભજન કા સત્સંગ વાજા વાજી જાય ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ નિંદા ધરમ બધા સિયાવર રામચંદ્ર
ચંદ્ર કી જય,
જય. પવન પુત્ર હનુમાન કી જય.
ભગવાન કી જય,
જય જય.
સનાતન ધર્મની જય.
સનાતન ધર્મની જય,
<laughs> સનાતન
સનાતન ધર્મની જય,
સનાતન ધર્મની
જય.
જય. એને બોલાવી રાખો ને તો એનું મગજ કામમાં ન રહીએ, નકર એને હરીફરીને કામ જ એને કામ જ દેખાય. જો પાછું ઊભા કામમાં જ જીવ છે, કામમાં.
આ પગલું આમાં એવું.
પગલું
હા, લઈ લ્યો.
લઈ લે.
એ પગલું બાચા હે, એનું મન છે ને મન, એ આપણા લેહે લુહાણિયું, એના લુહાણિયા રે તો બહુ જ પ્રેમ છે. પગ લૂસણિયું તો એ શેટી ઉપર ચડાવી દે, ત્યાં બેઠા બેઠા પગ લૂતા હોય. પગમાં કંઈ નથી, કચરા પોતા બધુંય મેં ઘરની અંદર કરેલું છે. પાણી છાંટ્યું, 4 ડોલ બારોબાર પાણી છાંટીને એને બાર અટાણ સુધી બેહાડ્યા, નહીંતર એ ન્યાય હળિયાપટ્ટી કરે. એટલે ચોકી પેરો નિરંતર એની વાહે ચાલુ ને ચાલુ મારે રાખવાનો.
એ ઉપર નાખી દઉં, વા નાખી
આટલી હું છોકરાને, મારા છોકરાને વાહે એટલી નથી દોડી. ન્યાના બાટી ગાળાય.
ત્યાં તો ટીંગાણા ઈ પગલું હોવાનું હોય તો ત્યાં ઉપર ચડાવાય.
પગલું માનું છે ઈ. પગલું માનું છે ઈ.
ઈ પગલું વાનું છે.
મારું પગલું પગલું હું.
જો હજી પગલું વાસ. હા, લઈ લ્યો. જો પાછા પગલું વાંચાય, પગલું યા ને તોય પાછા પગલું વાંચાય. જા જીદીપણું બા ગલઢાવનું જીદીપણું જાય જ નહીં. ઈ એનું ધાર્યું જ કરે. તમે ધ્યાન ન રાખો ને તો પગલું વાનું બાનું કરીને રોડ ઉપર નીકળી જાય. હું પગલું યા હું ત્યાં જારી પકડીને પગલું બસ. ઘરમાં કચરો જ નથી, ધૂળ જ નથી જરાય, છતાંય એના પગલું મેસ. એમ કરતા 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 એ પગલું હણ્યું એને ચડાવવું જારી ઉપર. જો જોવા જાય કેટલી ગાયું. રોડનું નિરીક્ષણ એ પાછું અમારે ચાલુ ને ચાલુ રાખવાનું ને, એટલી ઘડી પગલું વાના હોય. તમે એમ જો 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 હમણાં હું કરશે એ જોજો.
એના હાથને બહુ પગ આમ ખેંચવાનો નહીં હો, તરત જ હાવ એમાં કાંઈ છે જ નહીં, પિંજરું છે. જરાક તમે વધારે આમ આમ ચીપાવીને દબાવો ને તો એ રાયડું નાખવા માંડે છે, દુખતા હોય આટકા. પગ આયા પગ તો અને આમ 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 એટલા બધા પગને તો એને ક્લીન રાખવા જોઈએ. અને અમારે સામે ચોકી પેરો કરવાનો. અમે સ્કૂલે જઈએ એટલે બાનું ને બોડી કાર્ડ છે આ ચાપલી. સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. રાધે શ્યામ રાધે.
ગોકુળ ગામ.
સંધ્યાના સમયે જેટલા ભગવાનના નામ લે ને એટલા હારા.
ગોકુળ ગામ.
ગોકુળ ગામ.
હરિનું નામ, હરિનું નામ હજાર વાર.
હરિનું નામ હજાર વાર.
હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડો વાર, વિઠ્ઠલો તો વારંવાર.
વારંવાર.
ખાલી એક બોલ દયો ને તો એને બધું યાદ આવી જાય, એટલે એના મગજની અંદર બીજી મેમરી ન કરે.
સત્સંગમાં જીવન કા
હા, પછી ચાલુ થઈ જાય, કામમાંથી મગજ નીકળી જાય, નકર પાછું કામ એમને રેઢો એનું ન ખાલી દિમાગ નહીં રાખવાનું. બે જાગતા હોય ને ત્યાં સુધી એને મગજની અંદર ભગવાનનું નામ જ ભરાવી રાખવાનું.
આ ઉતારી નાખ.
આ ઉતાર નાખી કે
આ પરવે હવે.
પરવે હોય રે ને, હાલો ઉતાર નાખો હો હમણાં.
કેવી દીકરાની ચિંતા છે મને. પરવેહો ધોળવી ધોળવીને આખો દી પરવેહો વરાવેશ. હમણાં કચરા સફાઈ અભિયાન વાળા આવ્યા હતા, તેની વાહે નિરીક્ષણ કરવા વયા ગયા હતા કેવું કામ કરે છે. એક મિનિટ એ રેઢું તો મૂકવાનું જ નહીં. સવારે જોયું આખલા કેવા બાંધતા હતા? 5 મિનિટે તમે રેઢા ન મૂકી શકો.